ભાવનગર જિલ્લામાં ફરી મેઘરાજાએ કરી જમાવટ. સિહોર તાલુકાના ટાણા ગામમાં મુશળધાર વરસાદ વરસ્યો, જ્યારે ટાણા, લવરડા, બુડણા, સરકડિયા, ઢુડસર, ગુંદાળા, થાળા, બેકરી, ભાખલ, અગિયાળી, બોરડી, દેવગાણા, વાવડી, રાજપરા વગેરે ગામોમાં પણ મુશળધાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ખેડૂતો છેલ્લા 15એક દિવસથી વરસાદની રાહમાં હતા, ત્યારે સમયસર વરસાદ વરસતા મુરઝાતી મોલાતને નવજીવન મળ્યું.